chhotaudaipur જિલ્લાના sankheda તાલુકામાં જીન માલિકની દાદાગીરી સામે આવી છે. ક્રૂરતાને હદ વટાવતા કિસ્સાને જીન માલિકે અંજામ આપ્યો છે. ખેડૂત દ્વારા કપાસ વેચવા માટે પોતાના પુત્ર સાથે જે sankheda તાલુકાના હાદોદ ગામ છે ત્યાં ગયા હતા. તે દરમિયાન જીન માલિકે પહેલાં વસ્તુ ખરીદી, ત્યારબાદ પાછળથી કોઈક બહાના કાઢવાની શરૂઆત કરી. ખેડૂત પુત્ર અને પિતા સાથે રકઝક કરીને બાદમાં મામલો ઉગ્ર બન્યો અને આ જીન માલિક અને તેના અન્ય સાગરીતોએ ભેગા થઈને થાંભલા વડે બાંધીને ખેડૂત પિતા પુત્રને માર મારવામાં આવ્યો, જેના કારણે આ પિતા પુત્રને લાગી આવતા તેમણે જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાના પગલે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ મેદાને આવ્યા છે અને જે આરોપીઓ છે તેમની સામે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે તેમણે શું વાત કહી છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે પણ જગતનો તાત ચિંતિત જોવા મળે છે. રાત દિવસ તે એક કરીને પાકનું વાવેતર કરે છે, તેને એવી આશા હોય છે કે તે માર્કેટમાં જશે તો તેને સારા એવા ભાવ મળશે, પરંતુ કેટલાક વચેટિયા હોય, કેટલાક જે વેપારીઓ હોય તેના દ્વારા ખેડૂતોનું શોષણ જ કરવામાં આવતું હોય. તેવી રીતે જે ખેડૂત પાક લઈને આવતા હોય તો તેના ભાવ તોડી નાખવામાં આવતા હોય છે. તેને જે ભાવની અપેક્ષા હોય તે પ્રકારે ભાવ પણ આપવામાં નથી આવતો. તેને લઈને અંતે નાસીપાસ ખેડૂત જોવા મળે છે. ત્યારે વાત કરીએ તો chhotaudaipur જિલ્લાના sankheda તાલુકાના હાદોદ ગામમાં જીન માલિકની ક્રૂરતાનો હદ વટાવતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં તિલકવાડાના જે ખેડૂત પિતા પુત્ર હતા તેઓ કપાસ વેચવા માટે sankheda તાલુકાના હાદોદ ગામ પાસે જે જીન આવેલી છે ત્યાં જીનમાં ગયા હતા અને જીન માલિક દ્વારા પહેલા આ ખેડૂત પિતા પુત્રના કપાસનો સોદો કર્યો હતો, જેમાં 7200 રૂપિયાની આસપાસ આ સોદો થયો હતો અને ત્યારબાદ પાછળથી કોઈ બાબતને લઈને જીન માલિક દ્વારા વાંધાઓ કાઢવામાં આવ્યા. તેને જ લઈને ખેડૂત પિતા પુત્ર સાથે જીન માલિકે બોલાચાલી કરી, માથાકૂટ કરીને વાત આટલેથી ન અટકતા આ જીન માલિકે પોતાના અન્ય સાગરીતોને ત્યાં ભેગા કરીને ખેડૂત પિતા પુત્રને થાંભલા વડે બાંધીને ઢોર માર મારવામાં આવ્યો. આ બાબતને લઈને આદિવાસી સમાજના જે ખેડૂત પિતા પુત્ર હતા તેમને લાગી આવતા તેઓ ઘરે આવીને ત્યારબાદ તેમણે ઝેરી દવા ગટગટાવીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો. આ મામલાના સંદર્ભમાં હવે આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ ઉઠી છે. આજે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava chhotaudaipur જિલ્લા પોલીસ વડાની કચેરીએ પહોંચ્યા હતા અને આરોપીએ જે આદિવાસી સમાજના ખેડૂત પિતા પુત્ર સાથે ઘટનાને અંજામ આપ્યો છે, જે તેમને થાંભલા વડે બાંધીને ઢોર માર મારવામાં આવ્યો છે, તો તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે માંગ કરી છે. અને તેમણે કહ્યું છે કે જ્યારે સરકાર દ્વારા સીસીઆઈ મુજબ જે ભાવ નક્કી કરવામાં આવ્યા હોય છતાં પણ વેપારીઓ છે તે પોતાની મનમાની કરે છે, ખેડૂતોનું શોષણ કરે છે, તેમને ઓછા ભાવે તેમના પાસેથી વસ્તુ ખરીદીને તેમના પર અત્યાચાર કરે છે. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava તે સાંભળી લો.
470 રૂપિયાની આ લોકોને ખોટ જાય છે ક્વિન્ટલ પર. એટલે કાલે બી પેલા ખેડૂતે બિચારા, તો તમે જાણો છો આખું વર્ષ મહેનત કરી હોય તો લાગણી હોય કે ભાઈ મારામાંથી 100 રૂપિયા તમે નહીં કાપો. એ ભાઈએ એ એવો વ્યવહાર એની સાથે કર્યો કે એના માણસોએ જાતિ વિશે મા બેનની ગાળો આપી, આ આપી, છેવટે બાંધી દીધા.
Incoming call from Vipul Identified by Truecaller.
એના વિડીયો તમે જો બાંધીને, એટલે આ ગુજરાતમાં અમને તો એવું લાગે છે કે કોઈ કાયદા વ્યવસ્થાની આ લોકોને ડર જ નથી, તો જ આટલી બધી હિંમત થાય ને. બાંધ્યો પેલા ભાઈએ કીધું કે 500 લોકોમાં મને માર્યા, એટલે એ ભાઈ કીધું કે મેં દવા બી પીધી છે, છતાં આ લોકોએ જરા પણ રહેમ રાખ્યા વગર મારતા રહ્યા, મારતા રહ્યા.
હું અહીં કરો તમે
એ તો સારું કે બીજા ખેડૂત આગેવાનો ત્યાં હતા, એમણે છોડાવ્યા, પછી દવાખાને લઈ ગયા અને પછી હમણાં એ પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડભોઈ ખાતે છે.
લાવો મને આપી.
અમે તેની મુલાકાત લઈને આવ્યા છે, ડૉક્ટર સાથે પણ વાત કરી છે.
મોબાઈલ આપો ને.
બસ અમારા બધા વતી એ રજૂઆત લઈને તમારી સમક્ષ આવ્યા છે.
લાવો તો ખરા બાજુ.
એમાં જે હમણાં એફઆઈઆર થઈ છે અડધો કલાક પહેલા, મેં તો હજુ વાંચી નથી, હમણાં કીધું એફઆઈઆર થઈ છે, પણ આ આગેવાનોનું અને વકીલશ્રીનું કહેવાનું એવું છે, હળવી કલમ નાખીને એફઆઈઆર થયેલી છે, અહીંયા ને અહીંયા જામીનો થઈ જાય એવી કલમો નાખી છે.
જમીન છે લો ખોલો. જમીન કઈ ખબર છે પાછી આપણે તો ભાઈ શું કરશો? મારા વાળો કઈ ગયો?
તો આટલી મોટી ઘટના ઘટી, એ ભાઈને મારી નાખવાનો પ્રયાસ થયા, ગેરકાયદેસર મંડળી બનાવી, તો રાયોટિંગથી માંડીને તમામ ગુનાઓ દાખલ થાય. માત્ર 3 જણના નામ નાખવાથી નહીં ચાલે. આપણે વિડીયોમાં પણ જોઈએ છે કમસે કમ 15થી 20 લોકો મા બેનની ગાળો બોલીને માર મારી ગયા છે. તો બધા પર કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે. અગર કાર્યવાહી નહીં થશે તો દિન 5 પછી અમે એ જીનની સામે જ ખૂબ મોટું આંદોલન કરીશું. સરકાર પરમિશન આપે નહીં આપે એ સરકારની વાત છે. અમે આજે પણ સંવાદમાં માનીએ છીએ, સંવિધાનમાં માનીએ છીએ, એટલે તમારા પર શાંતિથી રજૂઆત કરવા માટે આવ્યા છે. એટલે તમે આમાં સપ્લિમેન્ટરી જેના પણ નામો દાખલ થાય તપાસ કરીને દાખલ કરાવો, જે પણ કલમો હજુ પણ દાખલ થતી હોય સંપૂર્ણ દાખલ કરાવો અને ખેડૂતને ન્યાય મળે એ જ અમારી આપશ્રી પર માંગણી છે.
हमारी तपास जारी है। जैसे जैसे नाम खुलते हैं, जैसे जैसे हमारे सामने बनाव का किस्सा आता जाता है कि कितने लोग थे, ज़्यादा लोग होते हैं तो राइटिंग का गुनाह दर्ज करना है तो वो भी करेंगे हम लोग। तो अभी हमारी तपास जारी है, लेकिन जब तक हमारी तपास में चीज़ें नहीं निकलती हैं, हम जो लोगों से पूछताछ है ये चलती रहेगी। जो वहाँ पे मजदूर उपस्थित थे, जो खेडूत थे, हम उन सबके निवेदन लेंगे। उसके बाद जो निकल के आता है उसके अनुसार हम जो तपास करनी है वो करेंगे और कड़ी कार्रवाई करेंगे।
જી, ધન્યવાદ.
રેડી.
ગઈકાલે હાંડોદ sankheda તાલુકાના જે જીન છે હાંડોદ ખાતે જગદંબા, તેના માલિકો દ્વારા ખેડૂત જ્યારે કપાસ નાખવા માટે આવ્યા હતા અને એની ભાવની વાત કરી હતી, ત્યારે એમની સાથે એમને એમના પુત્રને બાંધીને જે ઢોરમાર મારવામાં આવ્યો છે એના વિરોધમાં આજે અમે આસિસ્ટન્ટ એસપી શ્રીને sankheda ખાતે મળવા માટે આવ્યા છે. ત્યારે અમારી માંગણી છે, સરકારે સીસીઆઈ સેન્ટર અહીંયા ઊભા કર્યા છે અને સીસીઆઈથી ખરીદી નથી કરતા અને આ લોકો વેપારી ભાવ પ્રમાણે ખરીદી કરે છે. સીસીઆઈનો ભાવ આ વર્ષનો કપાસનો 7,470 છે, એની જગ્યાએ માત્ર 6,800, 6,900, 7,000 આપીને ખેડૂત સાથે ખેડૂતને છેતરીને ખેડૂતનું શોષણ કરવામાં આવે છે. ત્યારે ભાવ પણ મળે, સાથે સાથે આ વિસ્તારમાં જે પણ ખેડૂતો છે એને સ્થાનિક ખેડૂતોને આ જીનનો સીસીઆઈના ભાવનો લાભ મળવો જોઈએ, એની જગ્યાએ મહારાષ્ટ્રની ગાડીઓ અહીંયા ટ્રકોને ટ્રકો ખાલી થઈ જાય છે, તો એ ખાલી કરવામાં આવે છે ને અહીંના ખેડૂતોને હવા વધારે છે, ભીની છે, ફલાણી છે, ઢીકણી કરીને આ લોકો ભાવ કાપી લે છે. અને જે પણ ગઈકાલે ખેડૂતો સાથે બનાવ બન્યો છે એ ખૂબ જ નિંદનીય ઘટના છે. આ લોકોને જાણે કાયદાની કોઈ ડર જ નથી એવી રીતના દોઢ દોઢ બે બે કલાક બાંધીને માર્યા અને માર્યા એવા માર્યા કે બિચારાની હાલત ખૂબ ગંભીર છે, આઈસીયુમાં દાખલ છે. એને લાગી આવતા એણે પોતે ઝેરી દવા પણ પીધી છે. જો એ ખેડૂતને આવનારા દિવસોમાં કંઈ થશે, સંપૂર્ણ જવાબદારી આ જીનના માલિકોની હશે. આ જીનના માલિકો જે પણ છે, જેણે પણ આ કૃત્ય કર્યું છે, એમના પર કાયદેસરની કાર્યવાહી હમણાં કરવામાં આવી છે, પણ હળવી કલમો નાખવામાં આવી છે અને માત્ર 3 જ જણના નામ છે. તો વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે 15થી 20 લોકો એને મા બેનની ગાળો બોલે છે, જાતિ વિશે ગાળો બોલે છે અને ઢોરમાર મારે છે. તો બધાના નામો દાખલ કરવામાં આવે, રાયોટિંગ દાખલ કરવામાં આવે અને આ લોકો પર જો એટ્રોસિટી એક્ટ અંતર્ગત પણ કાર્યવાહી કરવાની થાય તો કરવામાં આવે એવી અમારી માંગણી છે. જો દિન 5માં આ લોકોને યોગ્ય ન્યાય નહીં મળશે તો અમે હજારોની સંખ્યામાં sankheda ખાતે ફરી ઉપસ્થિત થઈશું અને અમે ન્યાયની માંગ કરીશું. આજે અમે ખેડૂત આગેવાનો બધા છે જ, પણ આવનારા દિવસોમાં એનાથી પણ મોટી સંખ્યામાં અહીંયા અમે હાજર થઈશું. જો પોલીસ સંતોષકારક કાર્યવાહી નહીં કરશે તો આવનારા દિવસોમાં એ જીનનું લાયસન્સ રદ કરાવવા માટે અને એ જીન બંધ કરાવવા માટે પણ અમે આગળ આવીશું.
હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava તેમના મામલે નિવેદન આપતાની સાથે કહ્યું છે કે જે આ ઘટના બની છે તેમાં જે જવાબદાર હજી કેટલાક લોકો છે તેમની સામે ગુનો નોંધવામાં નથી આવ્યો, તેમની સામે ગુનો નોંધવામાં આવે. આ કેસમાં જે હળવી કલમ લગાવવામાં આવી છે તે મામલામાં કલમમાં ઉમેરો કરીને એટ્રોસિટીની પણ ફરિયાદ નોંધવામાં આવે. તેમણે વાત આટલેથી ન અટકતા ચીમકી પણ આપી છે કે જો આગામી સમયમાં પોલીસ પ્રશાસન આ મામલે કોઈ કડક કાર્યવાહી નહીં કરાય તો chhotaudaipur જિલ્લામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજને તેઓ એકત્ર કરીને આંદોલનથી લડાઈની શરૂઆત કરશે. હવે જોવાનું રહ્યું કે આ મામલે કયા પ્રકારની કાર્યવાહી સ્થાનિક પોલીસ દ્વારા કરવામાં આવે છે અને આ મામલે sankheda પોલીસ સ્ટેશન ખાતે વેપારીઓ છે તેમના વિરુદ્ધ ગુનો પણ નોંધાયો છે. દર્શક મિત્રો, Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.